અમે જવા દે ને ઘેર. ગોમમાં ફરીને આવ્યો. આજે નરવો તો તે કીધું ના હોય તો એકલો ગોમ હમો ઓટો મારી આવું. ઘેર શું કરે માર મમ્મી? જો શમ લમણા ટાઢા કરીને બેહી રહ્યા છો, લમણે હાથ દઈ જોણે આગળ પાછળ કોઈના એમ આવડો મોટો ભણ્યો છે છેડી, અને એ પાછો કુંવારો.
તારા પૈણવાની પડી છે પણ મારું અત્યારે મગજ કોમ હાલતું નહીં.
એટલે શમ આવી રીતના એકદમ ઢીલા થઈને બેહી રહ્યા છો, જોણે શેડી કોઈ ના હોય એમ બેહી રહ્યા છો કે
એવું નહીં, પણ પેલો હમી ગરમી કરીને આખી રાત ઊંઘ આવી નહીં મને, આખી રાત.
કને હમી ગરમી કરી? પેલા નુકરો હમી કાલે.
અલ્યા નુગરો હમી ગરમી કરી એટલે તો તને ઊંઘ આવી નહીં. અત્યારે મગજ કોમ હાલતું નહીં. આ તો ઊંઘ્યા પછી વિચાર્યું ને તને ખબર પડી કે આ તો ખોટું થઈ ગયું છે.
એટલે મામા શમ ખોટી ગરમી કરી છે?
અલ્યા ગરમીનો સવાલ નહીં, અલ્યા પૈસાનો સવાલ નહીં, પણ પાવતી આલી દીધી હોત ને તો સારું હતું.
પૈસા તાણે પછી
આ તો લોચા પડી એવું છે.
તમે ખબર ના પડે,
અલ્યા આ તો ઊંઝો ને વિચાર્યું તને ખબર પડી કે આબરૂ મારી જાય એવી છે આમાં તો.
તમારે બુદ્ધિ નહીં લગી રે.
આ તો પેલો ખેમલો તો ખરો ને કાઢી નાખેલો છે, એને તો આબરૂ ગમવા નહીં પણ મારી એ ભેગી કાઢા હતો.
પણ તમે સરપંચ બન્યા છો મામા, તે તમને તો ખબર પડે કે હું પર ભાડા ગામનો હોય કર્યો છું, મને ખબર ના હોય કે આગળ એવું છે.
અલ્યા હું તો પેલા તલાટીના જોરથી બોલતો હતો. આ તો તલાટીને ફોન કર્યો કે આવું કરવાનું શું આવે છે, પછી મત મગજમાં લાઈટ થઈ.
તે તમે અત્યારે વહેલા ફોન કરીને પૂછી લીધું હોય તલાટી સાહેબને કે સાહેબ પાવતી લેવા આવ્યો છો, આવી રીતના સાથે હાલું કે ના હાલું, તો ખબર ના પડી જાય.
મોણા ગમે તે રસ્તે પાવતી પકડવી પડશે ને કે તારા મોમાને વખો આવે એવો છે.
ના હોય તો પાવતી આલી દો ને પાર આવે.
પાવતી પેલાનું ગ્રંથ હાલવા ના જવાય, નકા અવરું દમણ કરે આપણા ઉપર.
પણ જીવણિયાને લઈએ જઈ કે લે જીવણિયા તારી પાવતી કાઢેલી છે,
એ ભણા મારા હાલ ગામમાં આપવું નહીં, તું ગમે તે થાય હું પાવતી બની આલું છું. જીવણિયાને હાથે હાથ આલ્યા અને પૈસા મુય ના પડી દઉં છું પાવતીના.
કશો વાંધો નહીં. જીવણે પૈસાનું નહીં કેવું કે વેરો પસાલજી એમ કરીને હાલ લે આલી દો પાવતી, પછી જોઈ જહ.
ગમે તે કરીને જો પાવતી નહીં આલ્યા ને અને ડખો કરશે ને ખેમલો તો ગામ વચ્ચે મારી આબરૂ કાઢશે. રે
અને મામા હું પાવતી લઈને જોઈને પાછો ગરમી કરશે તો જીવણીઓ
જીવણીઓ ગરમી નહીં કરે, જીવણીઓ તો ઘર જ છે, પણ આ તો જીવણીઓનો લાભ લઈને પેલા ખરા ને આપણા આપણા ગોળો કરી જાય.
ના હોય તો પાવતી આલો. એટલે હું બીજું તો તમે મૂર્ખા છો, ગામના સરપંચ છો, પણ ખબર કાગળીએ પડતી નહીં.
વાત આ ઉતાવળમાં પગલું ભરીએ ને એટલે આવું થાય છે, પણ આ જોયા વિચાર્યા વગર.
આ થોડું ઘરમાં છે એ સતુરા શાપ બેડાઈ જહ.
અલ્યા ઘરમાંથી કોઈ નહીં જાય, પણ આ તો હમણાં આવડી કલમ લાગે ને સરપંચ ઉપર.
તે પૈસા ના ખર્ચવા પડે ચોકણા કોઈ ફરિયાદ બરિયાદ થાય
પેલો બારા વાગે તલાટી હલવાઈ જાય અને ગામ વાળા તો બધા ખરા ને હમણાં અવરું કી હમણાં કી સરપંચ ને બે ખાઈ જાય બધું.
તો તાણા પછી તમે પાવતી આલી દેવાની હતી.
આ પોલ ખોલા ના ને એ પેલા પાવતી પોકારી પડશે જીવણિયાના ઈ.
ના હોય તો લાવજો પાવતી આલો. તમે તો સરપંચ છો કા ગોમના કોણ છો? ગોમના સરપંચ હોય ધાબાળા ઘર કર્યો ને ઘેર ઘેર ટેટકર કઈ નાખ્યો, ઓય સાયકલે પડી નહીં. બુદ્ધિ હોય તમે કે સરપંચ થયા છે,
અલે બુદ્ધિ વગર સરપંચ બન્યો છું
સરપંચ બન્યા છો. આશા બુદ્ધિ આલી દીધી હોય તો કાલ પરાન પાવતી આ ડખા રહી શેડી લેતા આવો. હું આલી આવું છું જન જીવન યાર કર્યા જીવન તારી પાવતી. આ જોજો ગોમના સરપંચ પણ એટલી બુદ્ધિ નહીં પોકતી કે આગળ અમે થોડું કમ્પાઉન્ડ કર્યું છે ને તે વેળા સતી પાવતી આલી દઈએ, નકા પાછું પોલ ખુલશે ને તો અમાર બેનીએ હલવાવાનું થશે. આ ગોમના સરપંચ બોલો, આટલા ભણેલા ગણેલા સરપંચ હોય ગોમમાં તો કેટલી બુદ્ધિ હોય, પાછળ શું કર્યું છે તે અમે શું થશે એટલી તો ખબર પડે કે ના પડે. લેડો કેટલી વાર છે, હજી સહીઓ નહીં કરી નાખું તમે. હજી તો આગા પાછા આગા પાછા પણ હાલવાનું નામ નહીં લેતા પાવતી પેલાની. અને આ પેલા
તું બખારા કરે નાખા ગામમાં ફૂંકતો ના કે મારા મામાએ આવું કર્યું છે, નકજો કે ડફણો મેલશે ઘેર આવીને મને બીજા કોઈનું પાવતી આલે ના.
આ
અને આજુબાજુ જોજે કોઈ દેખાતું તો છે નહીં ને.
કશો હતો નહીં, જીવણિયાને હાથો હાથ આલી દે.
અને જીવણિયાને ફોહલાઈને આલ દેજે કે તારા પૈસા સરપંચને પડી દીધા છે. ચકરો લેવો કે મોટી ગાડી સોરાવ્યો તોય સોરાયા, પણ આગળ કે કોઈ અમુક કરતો નહીં.
હા તો કઈ દે,
પેલા બોજજે અને પછી પાવતી આલજે, નકર પાવતી લઈ જા ને પછી આગળ કોઈ કેસ કરશે તો.
પાવતી આલ્યા પછી ચિંતા નહીં, તમારે કાઠું થઈ જવાનું. નહીં આલી પાવતી
અલે આ તો પાવતી આલે પછી પેલા કરી આવું.
કશું ના કરી આવે. પાવતી આલી હોય ને હાનો કશું કર્યું
તારા પાવતી આલીને એમ કહેવાનું કે ખેમલો ને સોમલો બે ગમે તે કી ને તારે કશું માનવાનું નહીં કે.
કશો વાંધો નહીં, કોઈ ડખલા ના થવા દઉં જીવણિયા.
ઓવા સરપંચ ઉપર કશું આપવું જવો ના કે આ તો નથી નીકળાઈ પણ કે કાઢેલી.
આમ પેલા જીવણિયાને કેવું લાગશે કે જોયું આઈ ગયા ને ઘેર આવેલી પાવતી.
અમે જે લાગુ એ લાગે, આપણા હાલ પથરાને છે ઓગરી છે.
આખી જિંદગીથી પથરા ને છે, કદી કાઢી જ નહીં, આટલી ઉંમર થઈ તો
અમે તને આટલો બધો હના કાઠો પડે. હા અમે મગજનો થોડો ભાર ઓછો થા, જીવણીઓ પાવતી લઈ લે ને પછી તો પહોંચી વળે.
જ્યારનો આ શકરો પકડવાનો હોય ને પોલીસ સ્ટેશન જો ને તારની તો એવી ચિંતા થઈ હે ને, જબરજસ્ત ચિંતા થઈ. આ શકરો જો ને તારનું તો કશું ગમતું જ નહીં. અને આમ તો ઘેર પાછા ભાડું કરીને આવતું ને તે પૈસા હતા, પણ હાલ તો એક રૂપિયો નહીં. ઘેર શું કરવાનું? ને શકરો સોરાબા જવું હતું, એમાંય પાછો સરપંચ પાસે પાવતી લેવા જો, એમાં સોમલાને ખેમલા બેવા લઈ ગયો તો પાછો ઝઘડો કર્યો અને સરપંચને પાવતી ના આલી. શું કર્યું? પણ ગમે તે ગોમનો છે, સરપંચને પાવતી તો હાલવી જ પડશે. અમારે ખેમોને કીધું છે ને, એટલે ઈવાનો હમથી હાલવી પડશે.
હજી ખબર નહીં હો હજુ. આ ખેમો રહ્યા ને કોઈ જેવા તેવો માણસ નહીં હો. અને સોમભાઈ રહ્યા ને એના અંગાતી છે મારો ભાઈ, એટલે ચિંતા કરવાની જરૂર નહીં. ખાલી એક વારકો મારો શકરો ઘેર આવી જાય ને એટલે બસ બસ, કશું વાંધો નહીં, કોઈ ડખા જ નહીં કરવા.
આ જીવણિયાનો શકરો અને મારા શેટલી જફા અને સરપંચ માર મામો, આ બધી ચિંતા મારા લઈને ફરવાનું. બોલો શું કરવાનું? આ જોજો, આમ પેલા પાવતી કાઢ્યાલી ના, અને અત્યારે પાછા ચિંતામાં હેરાય પેહી ગયા કે ભણા પાવતી કાઢ્યાલી હોત તો સારું હતું, પણ પેલા શું ફૂટી જઈ હતી, નતું દેખાતું. ભગવાનને આવડી મોટી ઓછવાલી છે ને. મારે પેલા જીવણિયાની કાણ પાવતી હાલવા જતા મને બીક લાગે છે. નહીં પાછો એક આદા કોઈ ઉભા રહ્યા હોય ને તો મને ચિંતા ભાળી જાય તો ક્યારે હું લેવા આવ્યો છે. અત્યારે નક્કી ના રખાય માણસોનું, જોડી રહીને ફસાવે. હવે તો જીવન પાણ જવા દે. ઉત્તુક બુદ્ધિ છે નહીં કે પાવતી આલી દઈએ. જીવન બેઠો તો છે પણ આજુબાજુ તો કોઈ નહીં ને, કોઈ દેખાતું તો નહીં. જીવન યાર હારું હારું મેઠું મેઠું બોલી અને કહી દેવું પડશે કે જીવન આડું અવળું કશું થવું ના જોવે.
આ શકરો લાવ્યો તો એક જ દાડા નરવો નતો બેહરેતો, અને અમુક શકરો જો ને તારનો તો બસ હોય આવીને બેહી રહેવું પડે છે ઉપરથી. અને વર્ધીઓ પાછી હોમથી આવતી, પણ અમુક શું કરવાનું?
પૂછો જીવનલાલ મજામાં?
અમે તો મજામાં છીએ, તમે તમારા રસ્તે હેડવાન કરો.
શેમ હું કર્યું અમે? હું કર્યું કયો? હું ખરાબ કર્યું મી તમારું?
અરે તે તો ખરાબ નહીં કર્યું, તારા મોંમાં કાર્યો ને એને ખરાબ કર્યું છે નુગરાઈ.
એ જીવનલાલ, ઈવાય ખરાબ કર્યું, મી ખરાબ કર્યું કશું ગામમાં? હું તો મારા તો એકર રહું છે, આજે રહું કાલે જતોય રહું, પરભાના ગામનો એટલે મારો એકણ કોઈ ખોટું ના કરાય ગામમાં.
હારું હેડ, તાર રસ્તા જા, બકવા કરે ને વધારાનું હેડવાન કર.
હું કહેતો તો જીવનલાલ,
મારા કશું તારી વાત હોભરવી નહીં. આ જીવનલાલ કોઈની વાત હોભરવા નહીં માંગતા.
પણ હોભળો તો ખરા. હું કેવું, હું કહું છું ચમ બેહી રહ્યા છો હોય કયો?
એમાં હું હોભરવા લે તારું શું છે? અરે બેહી જાવ કા, તાર મમાઈ હાલી છે પાવતી, તાણે હું શકરો લઈ આવું કા?
પણ જીવનલાલ પાવતી નહીં હાલે ને, આજ માર મોમો ખરા નાસી રાત ઊંઝા નહીં, રાતે ખાવા કાઢ્યું તું ને થોડું ખાઈ અને હાથ ધોઈને ઊભા થઈ ગયા. મને ખબર પડી ગઈ કે
અરે ઉભા, હજી તો ઘણો એળોન થશે, ઘણો એળોન. અને તું હજી હોર રાખ, ગુડા તો ભાગવાના જ છે હજી.
એટલે જીવનલાલ હેરાન નહીં થયા, પણ રાતનું યુવાન થોડું મગજ ઉપર કાલનું ખોટું લાગી ગયું. તમારે પાવતી ના લી ને એમાં રાતે ખાધું નહીં અને આશી રાત ઊંઘ્યા નહીં.
અરે લાગે જ કા.
હું રાતે ઊભો થયો ને પાણી પીવા, એકલા એકલા બેઠા બેઠા મોચામાં વિચારતા હતા. મેં કીધું અડધી રાતે એવું કરે છે મારા મામો, એકલા એકલા પાવતીની વાત કરતા હતા. બોલો એકલા એકલા આમ
અરે ઊંઘમાં બકશે, ઊંઘમાં ગાટાવાન તો ઊંઘમાં હેડવાય મોટ છે. તું હોર રાખતા
ઈવાન ખોટું લાગી ગયું કે પાવતી આલી હોત ને જીવનલાલને તો સારું હતું એવું.
તે આલી દેવી પણ કા એ દા તગડી કાઢી મેલ્યા. આલી હોય તો અત્યારે જીવનલાલ હોય ના બેઠા હોય, શકરો લઈ વર્ધીઓ મારતા હોય.
જીવનલાલ શકરો લઈને વર્ધીઓ મારતો હોત, પણ ભૂલ તમારી છે યાર.
અરે મારી
તમે પેલા બે લુખાણું કા લાયા હતા અંગાથી,
એ તો મારો ભાઈ છે, લઈને તો આવું જ કા.
એ બે હતા એમાં પાવતી નતા હાલતા તાણ.
ના ના,
અને તમે એકલા આવ્યા હોત ને તો વગણ પૈસે ફટ લઈને સહી કરી સિક્કો મારી આલી દો શર્ટ લઈને ફાળીનો.
અરે તારો મોમો રહ્યો ને એક નંબરનો નુગરો છે, કશું હલાવ્યો નહીં લ્યા.
તમને ખબર નહીં માર મામા જેવો કોઈ ગામમાં માણસ નહીં, પણ આ તમે પેલા બે લઈને આયા ને નુગરા એટલે રેહમો નહીં આલી, ઈવોને ને ઓને નહીં મેળવતો, સમજી જા.
અલ્યા પણ યુવાને યુવાને લડવાનું થયું છે, પણ આ જીવનને તમારું શું બગાડ્યું તે પાવતી ના આલી. અત્યારે મારા શકરા વગર હોય ખાવાના હોહા પડી એવું થઈ ગયું છે, ઉપર જે પૈસા ભરેલા એ માથા પડ્યું છે કે.
અરે માર અત્યારે માર મામો સવારે ઉઠ્યા ને બ્રશ કરતા હતા ને બેઠા બેઠા ચિંતા કરતા હતા કે જીવનલાલનો શકરો જોયો છે ને, મને ચિંતા થાય છે કે મથી લાયો તો શકરો અને કે બહુ 500 કમાતો હતો ને એમાં એક પાછો કીજો પોલીસ સ્ટેશન. શું કરવાનું કયો?
ભોણા મારું એમ જ કેવું છે કે તારા મોમાઈ પાવતી આલી હોત ને.
લ્યો આ લાયો લ્યો.
એ ભોણા મારે નહીં લેવી પાવતી તમારી, નહીં તમે કોઈ ખોટું કર્યું હોય તો આ તો જીવનને ભરાવાય માંગતા હોય.
જીવનલાલ ભરાવાનું નહીં કર્યું, આ તમને ચક્રો જતો રહ્યો છે એમાં ચિંતામાં પેલા પેઠા છે, પણ પેલા બે નુગરા હતા ને હંગાતી એમાં પાવતી નતા હાલતા. અને હું કહું છું કોઈને કહેતા ના પાછા પૈસા પૈસા નહીં ભરવાના, લ્યો પકડો પાવતી.
હા મને ખબર પડી, વોકમાં છે ને ઈમો પાવતી આલવા છે ને કિમનમ પાવતી આલવા એવા નહીં. ગમે તે તાર મોમાએ કોક કમ્પાઉન્ડ કર્યું છે બોલ. હા ને
કંપાઉન્ડ નહીં કર્યું તમારી ચિંતામાં કે મોડ શકરો લાયો છે જીવણીઓ, એમાં પાછો પોલીસ સ્ટેશન પકડાઈ ગયો અને પેલો કમાયો નથી એમાં કાઢ્યાલી પાવતી, નકા કદી ના કાઢ્યાલી, તમને ખબર નહીં.
એ તો ના ના ભણા કોક તો કરેલું જ છે પંચાયતમાં, એમને પાવતી ના આલો.
અને પેલા બેન ઉઘરાણ કહેજો કે તો નહીં આલી જાય પાવતી, પણ હું લઈ આવ્યો તો લ્યો એમાં હું થઈ ગયું, શકરો લઈ આવો. જીવનલાલ આ તો તમે હતા ને એટલે નકર તો ગામનો બીજો કોક હોત ને તો ના કાઢેલો જ પાવતી માર મામો, તમને ખબર નહીં. ચમકત બે દાડાથી ખરા ને તમે પાછા જ્યાં ને પણ ઘણું ખોટું લાગ્યું છે. અને ઈવન બીજી ચિંતા કઈ ખબર, એક તો હપ્તા ઉપર શકરો લાયા છો
અરે ભણા હપ્તો ઉપર લાવ્યો છું કે.
અને નહીં પાછા માર મામો કી જીવણીઓ બેહી રહ્યા ઘેર અને શકરો પોલીસ સ્ટેશન પડ્યો રહ્યો અને નહીં કાલ હપ્તો આવીને ઉભો હતો, 8-10 હજારનો હપ્તો આવીને ઉભો રહ્યો, તમારી ભરત ભોણા જીવણીઓ.
અરે ભણા ભણા 15 દાડો શેરી હપ્તો આપવાનો છે, હું શોથી લાઈન ભરું શકરો નહીં ઘેર, વર્ધીઓ મારું તો ભરું કા.
તે તાર માર મામાઈ મ પાવતી કાઢ્યાલી, હપ્તો આપવાની ચિંતા યુવાન છે. બોલો તમાર ભરવાનો પણ ચિંતા યુવાન છે કે જીવણીઓ ઘેર બેહી રહ તો હપ્તો હમાની પડશે.
ભણા તાર મોમાઈ પાવતી કાઢેલી એમ?
તમે તાર ચિંતા કરશો નહીં, શકરો લઈ આવો.
ભણા હું કશું પાવતી તો કાઢેલી પણ પૈસા
પૈસાનું તમે ચિંતા કરશો નહીં, પેલો શકરો લઈ આવો અને શકરો લાઈન કમાવાનું કરો અને પછી માર મામો નહીં હોય ને તો લેવું પૈસા.
હાલ
તમે પેલા હપ્તાની ચિંતા કરો, ઈવાન ચિંતા છે. અને પેલા બે નુકરાન તો કહેતા ના કે ભણો પાવતી હાલવા આવ્યો તો શું કીધું?
ના ના કહું ભણા,
અને એ બે જણા ગમે તેટલી ચાવીઓ આલ ઈવાનું કીધું કશું કરતા ના પાછા. શું કીધું?
ના ના ભણા હું હાલ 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 કશો વાંધો નહીં ભણા.
બીજું ત્રીજું કશું થવું ના તો ઓ પાછા નકર પાવતી લઈને પાછા બીજો આવડો નખરો ના કરો કશું પાછા.
ના ના હાલત પોલીસ સ્ટેશન જાઉં.
આ તો મારા મોમાએ દયા ખાધી ને એટલે પાવતી કાઢીને આલી છે.
હારું ભણા, હું હાલ શકરો લઈ આવું પેલા હો, પછી બીજું આગળનું કામકાજ કરું.
હો હાર તમે તાર લઈ આવો, ચિંતા કર્યા વગર. જોયું જીવનલાલ ને ગોળ ગોળ ખાઈ નાખ્યા. એ તો બુદ્ધિ જોવે હ. અમો માણસ ગમે તેટલો રિહાળ હોય ને તો આપણા મનાવતા આવડવો જોવે. જીવનલાલ સેવા ખુશ ખુશ થઈ ગયા. અરે ઉપડ્યા કે ભણા શકરો લઈ આવ શકરો. મેં કીધું લઈ આવો સોના મોના, નકા કાલ હપ્તો એનું ઉભો રહેશે, હમા નહીં ભરશો.
આ શિખર શોપ ફરવા ખબર જ નહીં પડતી આ ખેમલો. અને કાલ તો છે મોટી મોટી ફાડતો હતો કે પંચાયતનો હિસાબ લઈને ઓમ કરી નાખો ને જેલમાં ગાલી દેવ સરપંચ ઓમ કરું ને, અત્યારે જોવાય મળતો નહીં. ઘેરથી શિખર હેતમ નીકળી ગયો ક્ષ નીકળી ગયો. અલ્યા અરે ભાઈ બાપા સીતારામમાં બેહીના શું કરે છે?
હા, અમુ શાંતિ થઈ. કોઈ કરીને આ જીવણિયાનો શકરો પોલીસ સ્ટેશનમાં જ્યો છે ને એ છૂટીને ઘેર ના આવે ને તો કોઈક મને મજા આવે. કારણ કે એ રહ્યો ખરો ને આટલા દાડાથી કમાતો હતો ને મને સોમા કાકા બે જણા હપું તો એ ગમતું નહોતું, એટલે મેં પડે પડે હોકી શકરો હળતો પોલીસ સ્ટેશનમાં, તાણે મજા જ આવશે. અને કાલે સરપંચ કાંથી ખોટો ખોટો ડખો કરાયો અને કીધું ગમે તે થઈ જાય જીવન, તું તાર પાવતી છે ના હાલ, એનો નહીં એનો સોયલો હાલી દે, કીધું ચિંતા કરે નહીં હું બેઠો છું, એમ કરીને જીવણિયાને ખાલી આ પાછા જો આવો, તમારી જ વાતો કરતો તો આવો.
અલ્યા કાલ તો મોટી મોટી વાતો કરતો હતો તું કે સરપંચને જેલમાં ગાલી દે, ઓમ કઈ નાખું, પંચાયત ઉલાડી મેલું ને, અને અત્યારે ઘેર તો ઉભો રહેતો નહીં.
હાની સોમા કાકા હાથીના ચાબવાના જુદા હોય અને વતાવવાના જુદા હોય. એ તો કાલે ખરો ને જીવણીઓ હંગાતી હતો એટલે હું હિંસો હિંસો કરતો હતો.
હું
એનો સકરો છે તો આપણે સોળાઈ લાવવાનો. હા,
એનું કશું સકરું હોય હો હરી જતું, કશું સોરાવાનું નહીં. અને અમુ તને
ઈમાં તો બોલ્યા ચાલ્યા વગર, ઈમાં તો બોલ્યા ચાલ્યા વગર હવે બાપા સીતારામમાં આવીને બેસી ગયો છું.
અને અમુ તો ગોમનો એવો માહોલ થયો છે ને, અમુ મજા ખરી આવી છે તને.
હે શોમા કાકા, આ ખેમા મૂર્છન કોઈ જેવા તેવા નહીં, બુદ્ધિ વાળો માણસ છે.
જો જી મને ખબર છે આ જીવણીઓ ખરો ને સરપંચના હંગાત રાખતા હતા રહ્યા, પહાડના પહાડ હતો કે નતો રહેતો,
હે એ શોમા કાકા, અમે બે બે જણા દુશ્મન થઈ જશે કે નહીં થઈ?
બેનું આમ થઈ ગયું.
અને પેલો પાવતી
અને આપણે આમ હતું ને અમે
પેલો પાવતી આલવાનો નહીં, કઈનો શકરો ઘેર આપવાનો નહીં.
એમાં પાવતી તો હાલવા નહીં. કાલે આપણે સેવો રેસ આલીને આવ્યા છીએ.
શોમા કાકા એવું કાઠું કરીને કરીને મેલ્યું છે ને, બે બાજથી બે બાજુ અમે એવું ટાઈટ કરીને મેલ્યું છે ને, તે જીવણીઓ સરપંચ પાસે જાય એવું નહીં કે સરપંચ જીવણીયા પાસે આવે એવું નહીં.
અને તને એક વાતની ખબર પડી હતી કાલે, આ સરપંચ પોલ રમતો એવું નહીં લાગતું?
હા શોમા કાકા એની જીવનમાં કાયમથી ચોર જ થઈ રહ્યો.
જીવન એમ કહેતો કે મેં પોર વેરો ભર્યો તો 5 વર્ષનો વેરો કાઢ્યો છો તીઓને.
હા હા શોમા કાકા બધા ડખા જ ચાલે છે પંચાયતમાં. આ તો પંચાયતના ચોપડા આપણે જોવા નહીં જતા ને ઈમો, પણ આપણો બાપનું
અને એમના દર વખત સરપંચનો હવા દેવો સમ લે ખબર, ખાવા મારા હા બધું.
શોમા કાકા, હાલ આપણો બે બાજથી ફાયદો છે, બરોબર?
હા
આપણે પંચાયતનું ઢોકળું ખોલવું એ નહીં કે જીવણિયાનો શકરો આપવા દેવો નહીં.
બરોબર છે, નહીં ખોલવું, જે થાય છે સારું જ થાય છે.
તાણ પછી તાણ આપણને જે જોતું તે મળી ગયું કે ના મળી ગયું?
અને હા, જે જોઈતું તું જે કરવાનું તે બધું કમ્પ્લીટ થઈ જાય.
બસ તાણે શાંતિથી ખરા ને આ બધા આપણને પજે પડવા આવે ને એવું કરીને મેલો.
અમે ખાલી આપણે રાજી જ રહેવાનું છે.
કોઈના ઘેર આપણા જવાની જરૂર નહીં.
હા, ઈવન આપવું પડશે,
જેને ઘરે જશે ને એ આપણા પાસે બધા આવશે, બધા આવશે.
સરપંચ નહીં આપવું પડશે. આપણા પણ બધા રસ્તા છે,
એ નહીં, સરપંચનો સોયલો વાયકણ આવશે, તમે જોજો કે, અને જીવણિયાનો સોયલો વાય આવશે.
કારણ કે આપણી જરૂર પડવાની છે, આપણા વગર કશું થવાનું નહીં.
તાણ પછી
અમુ ચિંતા નહીં, અમુ જાઉં જલ્દી વિજાપુર ને શકરો લઈને ઘેર આવી જાઉં, પછી તો ગામમાં વર્ધીઓ મારતો થઈ જાય. અમુ જઈને તારા શકરો સોરાઈને આવતું જ રહું છે.
સોમા કાકા, અમુક કશું કરવાની જરૂર નહીં, શાંતિથી બેઠા બેઠા ખેલ જોવાની જરૂર છે.
હા, ખેલ તો આપણે બધા કરીએ છીએ, એનો ખેલ જોવાનો છે બધો.
અમુ જલ્દી જલ્દી જવું છે વિજાપુર ને ફટાફટ જઈને આવતું રહું છે બધા.
એ જીવનલાલ, આવો આવો, જવાય છે, આવો.
હા ખેમા, અરે ખેમા મારા મોડું થાય છે યાર, હવે વિજાપુર જવું છે શકરો સોરાવા.
હાલો, હા
સકરો એટલે તારો બાપો પાવતી વગર ચોરાય લે,
ઓવા અરે ને
વેરા પાવતી કને આલી તને?
અરે વેલા પાવતી. અરે તમને ખબર નહીં ગામમાં જીવનનો પાવર ઓછો છે. અરે ઘેર આવીને લીધો એવો હજી ખબર નહીં તમને.
કોણ આલી ગયું?
સોમલા ભોણિયો ચાલી જા, આ
હા,
હા, ના હોય.
મૂછોનો પાવર ઓછો છે. તાણ
જોયું ને શોભા કાકા, આપણે કાલ ઘેર બિહાર દેવાનું કીધું તો શેવો દબાઈ ગયો.
એ ખેમા એ વાત જવા દો, આ તો ઢેસણ ભાગવાની વાત કરી હતી ને મો.
એ તો જીવન કાલે રેસ આલ્યો તો ને, એમાં પાવતી આલી ગયા તને.
સોમલા રેસાઈ આલે તો પાછો હું ઓછો બાકરો તો.
અને આલવીસ પરક.
કાલે ખરા ને ચોખવટ બંધ વાત નથી કરી, કીધું તારા સરપંચમાંથી ઘેર બેહવાનું છે પછી પાવતી આલવાની છે.
વાહ વાહ
જીવનલાલ, એ તો મેં દબાણ કર્યું હતું ને એટલે.
અને રાતી
ખેમા એ દબાણથી તો કોઈ બીવાયો નહીં, ખાલી આ ઢેસણ ભાગવાની વાત કરી હતી ને મો બીવાના હે.
ના ના જીવન રાતી ખાવાનું નહીં ને એટલે પાવતી આલી ગયા હે.
હારું, કશો વાંધો નહીં. એક કામ કરો, તમે શકરો સોળાઈ આવો, અમે ઘેર બેઠા છીએ. હાલો,
હાલ સોરી હેર.
અરે હાલ જ જઉં છું, શકરો લઈને આવું છું પાછો.
કશો વાંધો નહીં હો.
અને હમણાં ગોમાં વર્ધીઓ મારતો થઈ ગયો.
હા હા, એ તો પછી હું શું કર.
અને સોમલા જીવનનો તાપ કમી નહીં કે મો પાવતી કાઢેલી ફટ લઈ.
હા વાત સાચી હે. અને તું જલ્દી સકરો લઈને આય, તે પછી આપણા કોમ બની હેડ વર્ધીઓનું.
અરે વર્ધીઓ વાળા રોજ આવે છે કેવા, પણ મેં કીધું શકરો હજુ પોલીસ સ્ટેશન છે, પણ આજ તો આવી જાય તો બધી વર્ધીઓ પટાઈ
હે
જીવણિયા, તારા ઉપર ઈશે વર્તાતા અશ્કરે શકરો સોળાયા વગર મેલ્યો.
દેવી છે. અરે શકરો તો લઈને જ આવું છું હમણાં, જલ્દી સાધન મળે તો ફટાફટ વિજાપુર પહોંચી જ જવું છે.
ના મેલ્યા ને.
હા સાધન આવે તો જલ્દી પહોંચી જાવ કે બસ તો શકરો લઈને ગયા. આ સાધનો ઉભો રહ્યો પણ સાધન નહીં આવતું. ના હોય તો પેલી ચોકડી જવા દે, એક રિક્ષાઓ ઊભી રહેશે ને એ રિક્ષામાં બેસીને જતો રહું, નકર બીજું સાધનની વાટ જોઈ રહ્યો ને તો પાછું અંધારું થઈ જાય અને વયના વય રહ્યો ને પાવતી એ ખીચામાં ખીચામાં રહે. ના હોય તો પેલી ચોકડી જતો રહેજે, ફટાફટ જલ્દી પહોંચી જાઉં વિજાપુર.
ઓનો સકરો હપ્પોસો નતો સોરાવા દેવાનો. શિખર પાવતી છે રીતના લીવોને
શોમા કાકા બીજું કોઈ નહીં, આ જીવણીઓ સરપંચ કાળીઓ ને બધા ખરા ને મળી એમ પેલા હોય એવું લાગે છે મને.
હરવા દેવાનો તો સકરો મોય ને મોય કાટ ખાવા દેવાનો હતો.
શોમા કાકા આ ચક્રો ના છોડાવવા ઓલે તો આપણે શેઠ એટલો ઓનો કર્યો તો વિચાર કરજો.
શેટલા શેટલા પ્લાન કરેલા પડ્યા છે ને આ બધું. પાછો સકરો આ તો સરપંચ બરા એક થઈ જખું.
શોમા કાકા આ કાળીઓ ખરો ને એમના ઓના ઘેર પાવતી નહીં આલી ગયેલો, મોનો ના મોનો ડાળમાં કોક કાળું લાગે છે મને.
આ કાર્યો ખરણ તું ઓળખતો નહીં, અસલ રાજકારણી માણસ છે પાછો.
શોમા કાકા એક કામ કરજો, આ જીવણિયાનો ચક્રો ના આવે ને એના માટે ના હોય તો કાળિયાને ઘેર જઈએ અને કોક નવું નાટક કરીએ કે તી પાવતી આલી જ છમ ના પાડતો તો ને હડા મારા કાજી.
હા હા હા.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.